નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની એસએસવી ટુ સ્કૂલ ખાતે આયોજિત વાર્ષિક રમતગમત મહોત્સવમાં ધોરણ ત્રણના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ રમતગમત મહોત્સવમાં દરમિયાન યોજાયેલી રનિંગ ઇવેન્ટમાં વિદ્યાર્થી પ્રિસિયમે શાનદાર પ્રદર્શન કરી પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. પ્રિસિયમે પોતાની રમત પ્રત્યેની ધગશ, નિયમિત મહેનત અને આત્મવિશ્વાસના બળે ગોલ્ડ મેડલ જીતીને શાળા તેમજ પરિવારનું નામ રોશન કર્યું. આ સફળતા બદલ મોહમ્મદ મિઝાન ગુલામ નબી કુરેશીએ પ્રિસિયમને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે તારો રમત પ્રત્યેનો ઉત્સાહ ખરેખર ગર્વ લેવા જેવો છે. આ પ્રસંગે શાળાના શિક્ષકો તેમજ વાલીઓએ પણ પ્રિસિયમને ભવિષ્યમાં વધુ સફળતા પ્રાપ્ત કરે તેવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
आज हमारे S S V two school में स्पोर्ट्स इवेंट था, जिसमें हमारा बॉय जो थर्ड स्टैंडर्ड में है, Prisham
Prisha and Mudra Joshi and Miss Priyanka Patel for their wonderful and spontaneous cornering, ensuring smooth flow, discipline and enthusiasm throughout the event.
Mizan, got the first rank and gold medalist. Congratulations, Mizan, and always be and be happy all the time. Thank you.